જે હની ચીલી પટેટોનો 30 સેકન્ડનો વિડીયો જોઈને મેં બનાવવાનું નક્કી કર્યું હતું, એ બનાવતા મને 3 કલાક થઈ ગઈ. પહેલા તો બટેકાની છાલ ઉતારીને ફ્રેન્ચ ફ્રાઈઝની જેમ સુધાર્યા, પછી સ્વિમિંગ પુલમાં નવડાવ્યા, પછી ઝીણું ઝીણું લસણ અને આદુ સુધાર્યું, પછી લીલી ડુંગળીમાંથી ડુંગળી કાઢી લીધી, લીલા પાન સુધારી લીધા. ત્યારે યાદ આવ્યું, પેલા પાણી ગરમ કરવા રાખી દઉં. પછી બટેકાને સ્વિમિંગ પુલમાંથી કાઢીને ફુવારામાં નવડાવ્યા અને ગરમ પાણીમાં નાવા રાખી દીધા અને ઢાંકણું બંધ કરી દીધું. પછી લીલી ડુંગળી સુધારી લીધી, લીલું કેપ્સિકમ અને તીખી લીલી મરચી સુધારી લીધી. બધું જ લીલું લીલું થઈ ગયું નહીં? આ બધું સુધારાઈ ગયું ત્યાં તો બટેકા બફાઈ ગયા હતા. તો બીજી કડાઈમાં તેલ ગરમ કરવા રાખ્યું અને બટેકા ઠંડા કરવા રાખ્યા. પછી બટેકા પર કોર્નફ્લોર અને લાલ ચટણી ભભરાવી દીધી અને મિક્સ કરીને ગરમ તેલમાં તળવા રાખ્યા. વારાફરતી વારા બધા બટેકાને તળી લીધા. પછી વળી નવી કડાઈમાં તેલ નાખ્યું, પછી એમાં આદુ, લસણ, લીલી ડુંગળી, ડુંગળીના પત્તા, કેપ્સિકમ, લીલી મરચી નાખીને સાતળી લીધા. પછી એમાં Schezwan sauce, red chilli sauce, soya sauce, green chilli sauce અને ટમેટો સોસ નાખીને તળેલા બટેકા નાખી દીધા. થોડા હલાવ્યા, થોડી વાર હલાવ્યું. છેલ્લે એમાં ડાબર હની નાખી દીધું અને ઉપરથી લીલી ડુંગળી, કોથમીર અને સફેદ તલ ભભરાવીને બનાવી લીધા હની ચીલી પટેટો.